નાહિયેર, નાહિયેર ગામ. આ રસ્તેથી સુરત ભરૂચ જઈ શકાય છે અને આ જમણી બાજુ બુવા ગામ તરફ જવાય છે. આ જંબુસર ભરૂચ તરફ જવાનો રોડ છે, જંબુસરથી ભરૂચ. અને આ જ રોડ પર શ્રી હઠીલા હનુમાનજી ભગવાનનું મંદિર આવેલું છે. સ્વામીજી શ્રી જગત પ્રકાશ દાસજી, ડભાણ પ્રવેશ દ્વાર. આ નાહિયેર ગામે આવેલા આજે આપણે આજના વિડીયોમાં હનુમાનજીના દર્શન કરીશું. આપણે આ જંબુસરથી ભરૂચ તરફના હાઈવે રોડથી લગભગ દસેક કિલોમીટર જેટલું અંતર કાપી આમોદ ગામ પછી આ નાહિયેર ગામ આવે છે. ત્યાં જ અહીંયા શ્રી હઠીલા હનુમાનજીનું મંદિર આવેલું છે. આજના વિડીયોમાં આપણે આ હઠીલા હનુમાનજી મંદિરે જઈ હનુમાનજી દાદાના દર્શન કરીશું. ચાલો, કાર્યાલય પણ આવેલી છે. એકદમ શાંત વાતાવરણ છે, પક્ષીઓનો કલરવ છે, ભક્તોને બેસવા માટે એવી ઘણી બધી બાકડાની વ્યવસ્થા પણ છે. વાર તહેવારે અને ખાસ કરીને હનુમાન જયંતિએ અહીંયા મોટો મેળો ભરાતો હોય છે. અહીંયા એક આમંત્રણ બોર્ડ છે, શ્રી રામદેવ બાબાનો મહાઉત્સવ વીસ એક છવ્વીસના રોજ અહીંયા મહાઉત્સવ યોજાઈ ગયો, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ ખાતે. અને આ છે મંદિર અંદર પ્રવેશવાનો મુખ્ય ગેટ. ઘણું મોટું મંદિર છે. આપણે મંદિરના મુખ્ય પ્રાંગણમાં પ્રવેશી ચૂક્યા છે. આ પ્રકારેનું કંઈક મંદિર છે અને એની સામે આ બીજું મંદિર છે. અને અહીંયા સામે શ્રી હઠીલા હનુમાનજીના દર્શન થશે. ભાઈઓ માટે પ્રવેશ, બહેનો માટે પ્રવેશ અત્યારે બંધ છે, પરંતુ અહીંયા દરવાજો ખોલીને દર્શન કરવા, દર્શન કરીને દરવાજો બંધ કરીએ. તો ચાલો આપણે આ દરવાજો ખોલીએ અને હનુમાનજી દાદાના દર્શન કરીએ. જય હનુમાનજી, જય શ્રી હઠીલા હનુમાનજી. સરસ સુંદર એવી કેસરી હનુમાનજીની પ્રતિમાના દર્શન કરવા મળ્યા. આ પ્રતિમા એવી છે કે તમે જ્યાં પણ નજર ફેરવશો હનુમાનજી દાદાની આંખો તમને જ જોતી હોય તેવું નજરે ચડશે. હું તમને બતાવું, જુઓ, તમે જે સાઈડ જશો એ સાઈડ હનુમાનજી દાદા તમને જોતા હોય તેમ નજરે ચડશે. આ અદ્ભુત પ્રતિમાના આપણે હાલ દર્શન કરી રહ્યા છે, જે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નાહિયેર ગામે આવેલું છે, જંબુસરથી ભરૂચ હાઈવે રોડ ઉપર. આ મંદિરની દિવાલો પણ એવું સુંદર કોતરણી કામ કરવામાં આવેલું છે. અત્યારે લાઇટ બંધ હોય, બાકી લાઇટ ચાલુ હોય તો તમને એવા રંગબેરંગી આ કાચથી આ રંગબેરંગી પ્રતિમાઓ જોવા મળે, જ્યાં હનુમાનજીના હનુમાનજીની લીલાઓ દર્શાવવામાં આવેલી છે. જય શ્રી ગાયત્રી માતા, ગાયત્રી ચાલીસા, જય હનુમાનજી, જય હનુમાન દાદા. હવે આપણે આ મંદિરની સામે જ અન્ય મંદિર આવેલું છે, શ્રી રામ ભગવાનનું મંદિર. તો ચલો આપણે શ્રી રામચંદ્રજીના પણ દર્શન કરી લઈએ. ગેટ અગાડી રામજીની આરતી, રામસ્તુતિ વર્ણવેલી છે. આપણે મંદિર ગેટમાં પ્રવેશી ચૂક્યા છે. હાલ આપણે રામ, લક્ષ્મણ અને સીતાજીના દર્શન કરી રહ્યા છે. અહીંયા મંદિરના પ્રાંગણમાં પણ રાધા કૃષ્ણની એવી સુંદર પ્રતિમાના દર્શન કરવા મળ્યા. શ્રી ગાયત્રી માતાજી, શ્રી ગણેશજી, શ્રી સરસ્વતી માતાજી, શ્રી શંકર પાર્વતી અને આ છે સામે રામ, લક્ષ્મણ, સીતાજી એવા સુંદર વસ્ત્રોમાં ભગવાન માતાજીના અમોને દર્શન કરવા મળ્યા. એકદમ ઠંડકવાળી આ જગ્યા છે. ચાલો આપણે નજીકથી દર્શન કરીએ. જય શ્રી રામ, જય સીતા મૈયા, લક્ષ્મણજી. અને અહીંયા તમને હનુમાનજીની એવી પ્રતિમા પણ દર્શન કરવા મળશે. જય ભગવાન. આપણે અહીં નાહિયેર ગામે આવેલા હઠીલા હનુમાનજી અને રામચંદ્રજીના દર્શન કરી આ મંદિરના પ્રાંગણમાં ફરીથી પ્રવેશી ચૂક્યા છે. આ સામેનો ગેટ છે. અહીંયા મંદિર પ્રાંગણમાં પણ એવી ઘણી મોટી જગ્યા અને બેસવાની વ્યવસ્થા છે. આજુબાજુ ખેતરો છે. અહીંયા પીવાના પાણીથી લઈને સુલભ શૌચાલયની પણ વ્યવસ્થા છે. અહીંયા એક બીજું સામે એક નાનકડું મંદિર છે. જય શ્રી રામ, શ્રી હઠુલ હઠીલા હનુમાનજી દાદાનું અસલ સ્થાનક. પહેલાં આ અસલી સ્થાનક હતું, બાદમાં ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, જેના આપણે હવે દર્શન કરી રહ્યા છીએ. જય બજરંગબલી.
મંદિરની પાછળનો ભાગ કંઈક આ પ્રમાણે દેખાય છે. પાછળના ભાગે પણ એવી ઘણી બધી વિશાળ જગ્યા છે, તળાવ છે, નાળિયેરીના વૃક્ષો છે, રંગબેરંગી પાંદડાઓ છે, વડલાનું વૃક્ષ છે. મસ્ત જગ્યા છે અને એકદમ શાંત વાતાવરણ છે. આપ જો આ જંબુસર ભરૂચ હાઈવે રોડ આવો તો જંબુસરથી લગભગ દસ અગિયાર કિલોમીટર અંતર કાપતા આમોદથી થોડાક જ અંતરે આ નાહિયેર ગામ આવે છે. ત્યાં હાઈવે ટચ જ આ નાહિયેર ગામે હઠીલા હનુમાનજીનું મંદિર આવેલું છે. પીવાના પાણીની વ્યવસ્થા પણ છે. જુઓ, ખરેખર ઘણું જ સુંદર વાતાવરણ અને એકદમ શાંતિ અને રહી ભક્તિનો અમને અહેસાસ થયો. જય બજરંગબલી. શું છે? અમને આ મંદિરની આ મંદિરની પાછળ બાજુના જ ભાગે આવેલા એવા સુંદર તળાવના દર્શન કરાવું. જો આ આસોપાલવનું વૃક્ષ છે, ઘણા ખરા એવા વૃક્ષો છે, પક્ષીઓનો કલરવ પણ સાંભળવા મળે છે, સરસ મજાનો પવન વાઈ રહ્યો છે. અને આ છે તળાવ. તળાવમાં કમળના છોડ છે. હાલમાં કમળના ફૂલ દેખાતા નથી, પરંતુ આ તળાવ છે. તમે આ મંદિરની ચારેય બાજુ નજર ફેરવશો તો તમને ખેતર જ જોવા મળશે. તમને આ તળાવમાં જો સામે કેટલા બધા પક્ષીઓ છે, એક ઝાડ પર બેઠેલા બગલા છે, ખબર નહીં કયા પક્ષી છે. જો આખું પક્ષી સફેદ સફેદ, આખું વૃક્ષ સફેદ સફેદ કલરના પક્ષીઓથી ઢંકાઈ ગયું છે. મસ્ત જગ્યા છે. જો તમને એક બીજો અવાજ સંભળાવું. અહીંયા તમને અલગ અલગ પક્ષીઓના એવા અલગ અલગ અવાજ સાંભળવા મળશે. મિત્રો, દર્શકો, આ વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો અન્ય સુધી શેર અવશ્ય કરજો અને વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો. નવા અન્ય નવી માહિતી સાથે ફરીથી મળીશું. જય હનુમાનજી.